પુણા વિસ્તારમાં રહેતા અને સાડીમાં લેસપટ્ટી લગાવવાનું કામ કરતા પરિવારની કિશોરીને પાડોશી યુવાન ઇન્સ્ટાગ્રામ પર હેરાન કરતો હોય, જેને લઈને યુવતીએ તેના પિતાને ફરિયાદ કરતા તરુણીના પિતાએ યુવકને માર માર્યો હતો. તેની અદાવત રાખી આ યુવાને તરુણીને ટ્યુશન જતી વખતે પીછો કરી રસ્તે અટકાવી એસિડ એટેકની ધમકી આપી હતી, જેને લઈને તરુણીના પિતાએ આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે યુવકની ધરપકડ કરી છે. મૂળ સૌરાષ્ટ્રના જામનગરનો વતની અને સુરતના પુણા વિસ્તારમાં પરિવાર સાથે રહેતા અને સાડી ઉપર લેસ વટી લગાવવાનો વેપાર કરતા પરિવારની પંદર વર્ષીય પુત્રી ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. જોકે કોરોનાને લઈ તે આ તરુણી ઓનલાઈન અભ્યાસ કરતી હતી, ત્યારે તેની માતાનો ફોન પર એક યુવક દ્વારા ફોન કરી હેરાન કરવામાં માંગતો હતો અને ઇન્સ્ટાગ્રામ પર તેને મેસેજ કરતા હતા. જોકે યુવતી આ બાબતે તપાસ કરતા આ મેસેજનો ફોન કરનાર અન્ય કોઈ નહીં પણ તેના જૂના ઘરે પાડોશમાં રહેતો જિજ્ઞેશ નામનો યુવક હતો. જોકે આ બાબતે તરુણીએ જિજ્ઞેશને મેસેજ કરવા ના કહેતા તો જિજ્ઞેશ તેને ટ્યુશન જતી હતી તે સમયે બાઇક લઈને તેનો પીછો કરી રસ્તે અટકાવી તેને હેરાન કરતો હતો. આ અંગે એક તરુણીએ તેના પિતાને કહેતા તરુણીના પિતાએ યુવાનને માર માર્યો હતો, જેથી બદલો લેવા માટે યુવાને તરુણીને મોઢા પર એસિડ ફેંકવાની ધમકી આપી હતી. જે મામલે તરુણીએ પુણા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા તાત્કાલિક પુણા પોલીસે તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે ધમકી આપનાર જિજ્ઞેશ ચૌહાણ નામના યુવકની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.